Amreli માં તાંત્રિક દ્વારા બળાત્કાર કરવામાં આવતા યુવતીએ તાંત્રિક ભુવા મંડળી સામે પોલીસ ફરિયાદ નોંધાવેલી છે અને આ ગુનો દાખલ કરી પોલીસે તપાસ હાથ ધરેલી છે. amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં રાજકોટની પીડિતાએ amreli તાંત્રિક વિસાવદરનો ભુવો રાવળદેવ સહિત સમગ્ર કૌભાંડના સાગરીતો સામે બળાત્કાર, છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરેલો છે. આ સમગ્ર હકીકત રાજકોટ વિજ્ઞાન જાથાના કાર્યાલયે પીડિતાના પરિવારે ચોંકાવનારી હકીકત આપતા કિસ્સો બહાર આવેલો છે. માતા દીકરીનો મજબૂરીનો કિસ્સો સમાજ માટે બોધપાઠ રૂપ જાથા જોવે છે. ફરિયાદની હકીકતમાં પીડિતા રાજકોટ ખાતે માતા પિતા સાથે છેલ્લા આઠ મહિનાથી રહેતી હતી. છૂટાછેડા લીધા બાદ તેનો ત્રણ વર્ષનો દીકરો સતત યાદ આવતો હતો. તેમાં પીડિતાના માતા પિતા વચ્ચે અણબનાવ હતો. ભાઈ અલગ રહેવા જતો રહ્યો. વિપરીત પરિસ્થિતિમાં માતા જયશ્રીબેનની વર્ષો જૂની બહેનપણી ભારતી યાદ આવતા તેને ઘરની સમગ્ર હકીકતથી વાકેફ કરવામાં આવ્યા. તેણે પોતાનો જમાઈ મુકેશ amreli રહે છે અને તેની પાસે બે મોહિની છે. દીકરી રાધિકા પણ ત્યાં જ છે. ચિંતા કરવા જેવું નથી, તું પીડિતાને ત્યાં મોકલી દે. તાંત્રિક મુકેશ તેની પત્ની રાધિકા રાજકોટ આવી પોતાની ગાડીમાં લઈ ગયા. શરૂઆતમાં સારી રીતે રાખતા હતા. બાદમાં તાંત્રિક અને ભારતીબેનને ખબર પડી જતા પીડિતાની માતા જયશ્રીબેનને amreli બોલાવી લીધા. ષડયંત્રના ભાગરૂપે ઘરના દસ્તાવેજ, દાગીના, રૂપિયા લઈને આવવું, ત્યારબાદ દ્વારકા વિધિ કરવી પડશે તેમ જણાવી એકવીસ હજાર લઈ લીધા. નવી ગાડી લેવી છે તેના માટે પચાસ હજાર લીધા. પીડિતા માતા ઉપર મેલું છે જે અઘરું છે, મારાથી આ કામ ઉતરે તેમ નથી. વિસાવદર ખાતે ભુવો સુનિલ રાવળદેવ છે, તે તાંત્રિક વિધિમાં નિપુણ છે, તે કરી દેશે તેમ જણાવી વિસાવદર લઈ ગયા. પાટ ઉપર દાણા જોયા, અઘરું કામ છે, એકથી નહીં થાય અને બીજા ભુવા દિનેશ રીબડિયાને બોલાવવો પડશે. બે બોકડાની પશુબલી ચડાવવી પડશે, ઉજ્જૈન જવું પડશે. નત નત બહાના બનાવતા પીડિતાની માતા પાસે સિત્તેર હજાર, એકત્રીસ હજાર, ચાલીસ હજાર અને વીસ હજારની માંગણી કરી તાંત્રિક અને ભુવાએ લઈ લીધા. તાંત્રિક મુકેશે પીડિતા ઉપર નજર બગાડી બધું સરખું કરવા, મેલું કાઢવા શરીર સંબંધ બાંધવો પડશે, નાના બાળકનું મોત થઈ જશે, જાત જાતનો ડર બતાવી amreli ખાતે પીડિતા સાથે શારીરિક સંબંધ બાંધી લીધો. બાદ રાધિકાએ નવા કસ્ટમર શોધી પીડિતા ઉપર રૂપિયા કમાવા દેહ વ્યાપારનો ધંધો પણ શરૂ કરી દીધો, જેમાં જુદા જુદા પાંચ છ કસ્ટમર આવવા લાગ્યા. માતાને ખબર હતી નહીં. amreli રાધિકાના ઘરે માતા જયશ્રીબેનને અજુગતું લાગતા તેના પતિ દિલીપભાઈને વાત કરતા રૂબરૂ આવી રાજકોટ તેડી ગયા. તાંત્રિક તેની રાધિકાએ મા દીકરીને ન મોકલવા ખેલ પાડ્યા, પરંતુ ફાવ્યા નહીં. તે દરમિયાન તાંત્રિક મુકેશ રાજકોટ ખાતે તેના ઘરે રાત્રિના બે વાગે આવી મેલી વિદ્યાનું લોટનું પૂતળું ઉમરા ઉપર મૂકી ગયો.
તેની તપાસ કરતા તાંત્રિકનું જ કારસ્તાન બહાર આવ્યું. તેમાં વિસાવદરના ભુવા રાવળદેવ સમગ્ર હકીકત ખોલી નાખી. વિધિની એસી હજાર તાંત્રિકના કહેવાથી દીધા અને ત્યારબાદ પીડિતાએ બળાત્કાર અને કસ્ટમર સંબંધી વાત કરી દીધી. ઘરમાં એક બેના મોત થઈ જશે તેવા ભયના કારણે કીધું ન હતું. માતા જયશ્રીબેન સફાળા જાગી ગયા. આવા તાંત્રિક ભુવાને સબક મળવો જ જોઈએ. ભોગ બનેલ મા દીકરી રાજકોટ સ્થિત વિજ્ઞાન જાથાના કાર્યાલયે રૂબરૂ આવી વાત કરી. શરૂઆતમાં બંનેનો પર્દાફાશ કર્યા બાદ ગુનો દાખલ કરવાનું નક્કી કર્યું, પરંતુ ભુવો અને તાંત્રિક વાયદા આપતા હતા. ત્યારબાદ જાથાના જયંત પંડ્યાની સાથે પીડિતા અને તેનો પરિવાર એસપી કચેરીએ અને બાદ તાલુકા પોલીસ સ્ટેશને પીએસઆઈ આર જી સોલંકીને આધાર પુરાવા સાથે હકીકત આપી સમગ્ર લખાણ કરવામાં આવ્યું. પોલીસ તંત્રે ખરાઈ કર્યા બાદ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. આઈપીસીની અલગ અલગ કલમો હેઠળ આ સમગ્ર હકીકત બહાર લાવવાનો પ્રયાસ અત્યારે કરવામાં આવી રહ્યો છે અને તેના અનુસંધાને આ તપાસ પણ અત્યારે શરૂ કરી દેવામાં આવેલી છે.
સાથે મારે પહેલાં સંપર્ક થયો અને મારા ઘરમાં જરાક પ્રોબ્લેમ હતી મારા છોકરા બાબત અને મારા ઘરવાળા બાબત. એમાં મારી છોકરીનું છૂટું થયેલું હતું, એટલે મારી છોકરીને ખોટો માનસિક ત્રાસ ઘરના બધા આપતા હતા. તો મારી બેનપણીને મેં આ બધી વાત કરી, એટલે મારી બેનપણીએ મને એ જણાવ્યું કે તું જે તારી પાસે પૈસા, ટકા, ઘરેણાં, મકાનના કાગળિયા જે કાંઈ હોય તો મારી ઘરે આવી જાય, એ કે હું તારું બધુંય કરી દઈશ. કેમ કે જે મુકેશ છે એ મારી બેનપણીનો જમાઈ છે અને એની દીકરી, એમની પાસે એ કે બે ત્રણ એવી વિદ્યા છે અને મોહિની છે, એ કે તારો ઘરવાળો, તારો છોકરો તને પગે લાગતા લઈ જશે અહીંથી નીકળે, અને તું થોડાક ટાઈમ ત્યાં રહીશ ને તો એ તારું મૃત્યુ કરી દેશે, પણ તું તારી જાયદાદ બધી લઈને પેલા નીકળજે, એ કે એ ભૂલતી નહીં કે. તે પછી હું amreli આવી, મારી દીકરીને અમે બે, તો મને આવી રીતના પૈસે ટકેથી નામ આ આ ઓલા
પાયમાલ કરી.
હા પાયમલ કરી નાખી મને પૈસે ટકેથી માણસથી, મારા ઘરવાળા સાથે વાત ન કરવા દે, ફોન મારો ઝટી લે. પછી માનસિક ત્રાસી હતી અમને મા દીકરીને દેવા માંડ્યા. પછી તોય અમે થોડાક ટાઈમ એની પાસે રહ્યા. પછી અમે કીધું કે હવે અમારે અહીંયા રહેવું નથી, અમારે અમારી ઘરે વયું જવું છે.
ગુજરાતમાં દર પંદર કે ત્રીસ દિવસમાં અંધશ્રદ્ધાના એવા બનાવ બને છે કે આપણું હૃદય દ્રવી ઉઠે છે. રાજકોટની એક પીડિતા અને એની માતા છે, માત્ર અંધશ્રદ્ધાની અંદર પુત્રનું મોઢું જોવા માટે પતિ સાથે અણબનાવ અને દીકરો છે અલગ થઈ જતા પોતે મનોમન દુઃખી હતા અને એને એની જૂની બહેનપણીના કારણે અંધશ્રદ્ધા એક તાંત્રિકનો, અમરેલીના તાંત્રિક છે મુકેશ નામનો વ્યક્તિ છે, એનો સંપર્ક કરાવ્યો અને એને અને વિસાવદરનો રાવળદેવ સુનિલ છે, આ બંનેએ ત્રણ લાખ ઉપરની રકમ પડાવી લીધી અને ઉપરાંત સોનાના દાગીના પણ પડાવી લીધા અને પીડિતા દીકરી છે તેના સાથે પણ અમાનવીય કૃત્ય કર્યું અને શારીરિક શોષણનો પણ ભોગ બની છે. તો આ સમગ્ર કિસ્સો વિજ્ઞાન જાથાના કાર્યાલય બહાર આવતા અમરેલીના એસપીને રૂબરૂ મળી અને અહીંયા આરજી ચૌહાણ છે તાલુકા પોલીસ સ્ટેશનના, એમને મળી અને આ સમગ્ર કિસ્સો બહાર લાવ્યો છે.
બનાવની હકીકત એવી છે કે રાજકોટના એક ભોગ બનનાર બહેન કે જેમના પોતાના પતિ સાથે ડિવોર્સ થઈ ગયા હતા અને એમનો ત્રણ વર્ષનો બાળક હતો, એ એમના પતિ જોડે રહેતો હતો અને ઘર સંસારમાં કલેશ ચાલતા હતા અને પોતાનો જે ભાઈ હતો એ પણ તેમના પરિવારથી દૂર રહેતો હતો. તો આ દરમિયાન એક ભારતીબેન નામના વ્યક્તિ આવી અને એમને કહે છે કે તમારા પરિવારની અંદર, તમારા કુટુંબમાં એક વળગાડ છે કે જે અંધશ્રદ્ધામાં માને છે, એ વળગાડને તમારે દૂર કરવો પડશે. એ દૂર કરવા માટે મારા જમાઈ છે મુકેશભાઈ ભેસાણીયા કરીને, એ Amreli માં રહે છે અને એ તમને આ દૂર કરી આપશે. આ મારફતે એમણે મુકેશ ભેસાણીયાનો સંપર્ક કરાવ્યો. ત્યારબાદ મુકેશ ભેસાણીયા સંપર્કમાં આવી મુકેશ ભેસાણીયા, તેમના પત્ની રાધિકાબેન, એ બંને તેમણે અહીંયા amreli ખાતે બોલાવી એમને અલગ અલગ વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રકમ ઉઘરાવી, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિધિ કરાવી, એમની પાસે પૈસાની માંગણી કરીને પૈસા લીધા. ત્યારબાદ અમુક સમય બાદ એને એવું જણાવવામાં આવ્યું કે મુકેશ ભેસાણીએ કે મારા દ્વારા આ જે વળગાડ છે એ દૂર નહીં થઈ શકે, તો આની માટે મોટા ભુવાનો સંપર્ક કરવો પડશે. આવું કહી અને વિસાવદર ખાતે સુનિલ રાવળ નામના વ્યક્તિનો સંપર્ક કરાવ્યો. ત્યાં જઈને પણ વિધિ, તાંત્રિક વિધિ કરાવડાવી અને ત્યાં પણ પૈસાની લેતી દીધી થઈ. ત્યારબાદ અન્ય વ્યક્તિ દિનેશ રીબડિયા, એમનો સંપર્ક કરાવ્યો અને એમની સાથે પણ આ પ્રકારની વાતચીત થઈ. આમ અલગ અલગ મુકેશ ભેસાણીયા, રાધિકાબેન, ભારતીબેન, સુનિલ રાવળ.